દીવના વણાકબારા ખાતે એમપીઈડીએ નેટ ફિશિંગ અને ફિશરીઝ વિભાગ દીવના સંયુક્ત ઉપક્રમે માછીમારો માટે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવનો મુખ્ય વ્યવસાય માછીમારી છે અને માછીમારોને મત્સ્ય ઉદ્યોગને લગતા અનેક કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે. આજે ફિશરીઝ વિભાગ તથા એમપીઈડીએ નેટ ફિશિંગ દ્વારા રાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત હોલ ખાતે દીવમાં માછલી સ્વચ્છતા માટે ધ્યાન રાખવું અને માછલી કાપ્યા પછી તેનો પ્રબંધ વગેરે અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માછીમારી, પ્લાસ્ટિક પ્રદૂષણ તથા ખાસ કાચબા છટકબારી વિશે જાણકારી આપવામાં આવી. કાચબાને મારવા પર પ્રતિબંધ છે. કાચબો એ કાર્બન લે છે, તેથી દરિયો કાર્બન મુક્ત પણ રહે છે. માછીમારોને વધુ જણાવ્યું હતું કે હવે પછી માછીમારીની જાળમાં કાચબા છટકબારી ફિટ કરવામાં આવશે, જે અંગે પણ પ્રોજેક્ટ પર વિડીયોના માધ્યમથી માહિતી અપાઈ. અમેરિકા દ્વારા જો કાચબાને કે ડોલ્ફિનને મારવામાં આવશે તો તેઓ ભારત પાસેથી માછલી ખરીદી પર પ્રતિબંધ મૂકશે અને ભારતને કરોડોનું નુકસાન ભોગવવાનો વારો આવશે. આ તમામ જાણકારી કાર્યશાળા દરમિયાન જિગ્નેશભાઈ વસાવડિયા, સ્ટેટ કોઓર્ડિનેટર દ્વારા આપવામાં આવી હતી. આ પ્રસંગે રાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયતના સરપંચ નરસિંહભાઈ, દીવ ફિશરીઝ વિભાગના શામજીભાઈ સહિત સ્ટાફ તથા એમપીઈડીએ નેટ ફિશિંગ વગેરેના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અહીંયા મહારાણી લક્ષ્મીબાઈ અ, પંચાયત હોલની અંદર વણાકબારા ખાતે અમારા એમપીડીએ ડિપાર્ટમેન્ટ અને ડિપાર્ટમેન્ટ ઓફ ફિશરીઝના સહયોગથી આજે અ, માછીમારોની અંદર કાચબા છટકબારી વિશેનો જાગૃતતા કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આવતા દિવસોમાં ભારત દેશમાંથી અમેરિકાની અંદર આશરે પચીસ હજાર કરોડનું ટર્નઓવર બંધ ન થાય એટલા માટે ભારત દેશના તમામ મુખ્ય બંદરો ઉપર એમપીડીએ નેટફિશ ડિપાર્ટમેન્ટ સાથે ડિપાર્ટમેન્ટ ઓફ ફિશરીઝ અને સીઆઈએફટીના સહયોગથી આપણે માછીમારીમાં અ, જાગૃતતા કાર્યક્રમો ફેલાવી રહ્યા છીએ. આવતા દિવસોમાં બોટની અંદર પણ કાચબા છટકબારી ફિટ કરાવી ઝાડુની અંદર અને માછીમારોની અંદર અ, આનો ઉપયોગ વધી શકે એના જાગૃતિ કાર્યક્રમો પણ નજીકના દિવસોમાં અમે અ, કરવાના છે. આજે પણ અહીંયા વણાકબારામાં સારી એવી સંખ્યામાં માછીમાર બોટ માલિકો ઉપસ્થિત થયા અને કાચબા છટકબારી વિશેની માહિતી લીધી છે, જેથી કરીને ભવિષ્યમાં એ લોકોનું જે આ પ્રતિબંધ છે કાચબા છટકબારીને હિસાબે એ કે ખાસ કરીને ઝીંગા માછલી અમેરિકા હાલમાં બંધ કરી દીધી છે, જેના હિસાબે આપણે પાંચ હજાર કરોડ રૂપિયાનું નુકસાન ભોગવી રહ્યા છે અને ભવિષ્યમાં પણ ટોટલ માછલીનું નુકસાન ન ભોગવીએ એના માટે અહીંયા આપણે અ, કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમની અંદર સરપંચ શ્રી નરસિંહભાઈ ઉપસ્થિત રહ્યા હતા, સાથે વડી વિસ્તારના પ્રમુખશ્રી, ઉપસરપંચ સાહેબશ્રી અને શામજીભાઈ બામણીયા પણ રહ્યા હતા. સરસ મજાનું આયોજન ડિપાર્ટમેન્ટ ઓફ ફિશરીઝના શુકરભાઈ આંજણી સાહેબ તરફથી કરવામાં આવ્યું છે. એમનો અમને ખૂબ જ ગર્વ છે.